વડોદરામાં એરપોર્ટ સલાહકાર સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એરપોર્ટના ઇન્ફ્રાસ્ટ્રક્ચર સહિતના ડેવલપમેન્ટ માટે રજૂઆત કરવામાં આવી હતી. આ બેઠક બાદ સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ નિવેદન આપ્યું હતું. વડોદરા એરપોર્ટ પર આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ શરૂ કરવા માટે તમામ ઇન્ફ્રાસ્ટ્રક્ચર તૈયાર કરવામાં આવ્યા છે. જોકે આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ શરૂ થવામાં હજી એક વર્ષ લાગશે, એટલે કે હજી વડોદરાવાસીઓએ આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ પકડવા અમદાવાદ કે સુરત જવું પડશે.
આ મિટિંગની અંદર ઘણી બધી બાબતોનું રિવ્યૂ કરવામાં આવ્યો. સૌપ્રથમ તો વડોદરાને એક બાબતની જાણ કરતાં મને ખુશી થાય છે કે વડોદરા એરપોર્ટ દ્વારા હવે એક પણ એવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર રિલેટેડ કામ, કોઈ મેજર કામ એવું નથી કે જે આંતરરાષ્ટ્રીય ફ્લાઇટને બાધારૂપ હોય. આંતરરાષ્ટ્રીય ફ્લાઇટના અહીંથી અવરજવર કરવા માટેના તમામ ભૌતિક સુવિધાઓ અને તમામ લીગલ પ્રકારના જે બાઇન્ડિંગ્સ છે એ તમામ રિક્વાયરમેન્ટ્સને પૂરી કરવામાં આવી છે અને એરપોર્ટ ઓથોરિટી વડોદરા દ્વારા ખૂબ સારું કામ એમાં કરવામાં આવ્યું છે. એટલે તમામ સભ્યોએ સાથે મળી અને એરપોર્ટ ઓથોરિટીનો આભાર માન્યો છે, એમને અભિનંદન પાઠવ્યા છે. બીજી વાત, જે એરલાઇન ઇન્ડસ્ટ્રીઝ છે, આપણા ઇન્ડિગો અને એર ઇન્ડિયા, એમની સાથે ખૂબ ગહન બાબતમાં ચર્ચા થઈ છે, કારણ કે સંસદના તમામ સત્રમાં મારી એક બેઠક તો આપણા સિવિલ એવિએશન મિનિસ્ટરશ્રી સાથે હોય જ છે અને એનો એક જ મુદ્દો હોય છે કે આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ કઈ રીતે વધે અને જે ડોમેસ્ટિક ફ્લાઇટ છે એની ફ્રિકવન્સી કઈ રીતે વધે. તો આ બાબતે પણ ચર્ચા આજે કરવામાં આવી છે. અમુક એરલાઇન્સના પોતાના પણ એરક્રાફ્ટના જે અલોકેશનના કન્સર્ન્સ છે એના કારણે આપણને અત્યારે નજીકના ભવિષ્યમાં આપણને સફળતા નથી મળી રહી, પરંતુ આ બાબતે અમે સૌ એક આશા રાખીએ છીએ કે ઇન્ડિગો અને એર ઇન્ડિયા એ બંને આંતરરાષ્ટ્રીય ફ્લાઇટને માટે વડોદરા ગુજરાતની અંદર એમનું મોસ્ટ પ્રિફર્ડ લોકેશન બને એ માટેના પ્રયત્ન કરવાના છે. સાથે ડોમેસ્ટિક ફ્લાઇટ્સમાં વધારો કરવા માટે ઉડાન સ્કીમનો ઉપયોગ કઈ રીતે કરી શકાય એ બાબતે તમામ સભ્યશ્રીઓ સાથે મળી અને ચર્ચા કરી અને ડોમેસ્ટિક ફ્લાઇટમાં ઇન્ડિગો અને એર ઇન્ડિયા એના સિવાય કોઈ ત્રીજી એરલાઇન્સને પણ અમે આમંત્રણ પાઠવવાના છે. આપના માધ્યમથી પણ ત્રીજી એરલાઇન એજન્સી કે જે હજુ વડોદરામાં કામ નથી કરી રહી એમને પણ અમે આમંત્રણ આપીએ છીએ અને એના માટેના ઓફિશિયલ લેટર્સ પણ અમે મોકલવાના છે. સાથે સાથે એરપોર્ટના વિકાસ માટે બીજું હજુ એક પેરેલલ ટેક્સી માટેના રનવે માટે જમીન સંપાદન માટેનો પણ પ્રયત્ન હવે હાથ ધરવાનું અમે ચાલુ કરીએ છીએ અને એરપોર્ટમાં હજુ એક રનવે એડ થાય એ માટેના પણ પ્રયત્ન ગુજરાત સરકાર સાથે મળી અને અમે લોકો કરવાના છીએ.